અંકલેશ્વર NH 48 પર સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ, ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બે ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વર નજીક પરિસ્થિતિ, ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ. 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ, અનેક વાહન ચાલકો અટવાયા. વારંવાર સર્જાય છે ટ્રાફિક જામ. અંકલેશ્વર નેશનલ હાઈવે અડીને આવેલા ભંગારના ગોડાઉનમાં ફરી એકવાર ભીષણ આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. બે ફાયર ફાઇટરોએ તાત્કાલિક કામગીરી હાથ ધરીને આગ પર કાબુ મેળવ્યો હતો, જેના કારણે આગ વધુ ફેલાતી અટકી ગઈ હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે સ્ક્રેપ માર્કેટ વિસ્તારમાં આગ લાગવાની આવી ઘટનાઓ સમયાંતરે બનતી રહી છે, જેના કારણે વેસ્ટ સળગવાથી ઉત્પન્ન થતો ધુમાડો અને રાસાયણિક પ્રદૂષણ સ્થાનિક પર્યાવરણ માટે ચિંતાનો વિષય બની રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે પણ આ જ સ્થળે આગ લાગી હતી, જેના કારણે ગોડાઉન સંચાલનની સુરક્ષા વ્યવસ્થાઓ પર ફરી સવાલો ઊભા થયા છે. ફાયર વિભાગ દ્વારા આગનું કારણ જાણવા તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.